Surendranagar જિલ્લાના નાના મોટા સ્થાનિક ઉદ્યોગોને વિકાસની પૂરતી તક મળી રહે તે માટે સુરેન્દ્રનગર ખાતે ભવ્ય બિઝનેસ એક્સપોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેની તડામાર તૈયારીઓ પણ ચાલી રહી છે. જેના ભાગરૂપે લીંબડી મિલન જીનિંગ કેમ્પસ ખાતે Zalawad Federation of Trade and Industries તથા મિલન જીનિંગ પ્રેસિંગ લિમિટેડના સંયુક્ત ઉપક્રમે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા MSME સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાષ્ટ્રીયકૃત બેંકો દ્વારા લોન અને ધિરાણ અંગેની વિસ્તૃત જાગૃતિસભર માહિતી આપતો સેમિનાર યોજવામાં આવ્યો હતો. આ સેમિનારમાં ધારાસભ્ય કિરીટસિંહ રાણા, ગૌણ સેવા પસંદગી સમિતિના પૂર્વ ચેરમેન પ્રકાશભાઈ સોની તેમજ અગ્રણી ઉદ્યોગપતિ બાબુલાલ જીનવાલા, નરેશભાઈ કેલા, કૃષ્ણસિંહ રાણા તથા નગરપાલિકાના પ્રમુખ રઘુભાઈ પટેલ, શહેર ભાજપ પ્રમુખ મુકેશભાઈ શેઠ વગેરેઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સેમિનારમાં જિલ્લા કુટીર ઉદ્યોગ અને રાષ્ટ્રીયકૃત બેંકોના અધિકારીઓએ લઘુ ઉદ્યોગ માટે રાજ્ય સરકારની લોન અને તેની સબસિડી તથા વ્યાજ દર અંગેની પૂરતી માહિતી આપી હતી. આ સમગ્ર સેમિનારને સફળ બનાવવા અગ્રણી ઉદ્યોગપતિ બાબુલાલ જીનવાલા તથા Zalawad Federation of Trade and ઇન્ડસ્ટ્રીઝની ટીમે જહેમત ઉઠાવેલ હતી.
માતરમ, નમસ્તે. મિલન જીનિંગ પ્રેસિંગ લિમિટેડ, બાબુભાઈ જીનવાડા, Jhalawad Fed and Trade and Industry અને મિલન જીનના ઉપક્રમે અમે ઘણા સમયથી વિચારતા હતા કે હમણાંથી લીંબડીની અંદર ઉદ્યોગને લગતો અને સ્ટેટ બેંક અથવા તો બેંકને લગતો કોઈ સેમિનાર નથી થયો અને ઘણા સમયથી એ લોકો તરફથી પણ જાણ હતી કે તમે કંઈક આવો સેમિનાર કરો, તો એ ઉપક્રમે આજે અમે એક સેમિનારનું આયોજન કરેલ છે. આ સેમિનારની અંદર લીંબડીના ઉદ્યોગો જે રહ્યા એને કોઈને એક્સપાન્શન કરવું હોય, કોઈ નવા કોઈને ઉદ્યોગ બનાવવા હોય તો એની જે ગુજરાત સરકારની જે પોલિસી છે એની માહિતી જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા આપવામાં આવશે. તેમજ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના AGM અને એમની ટીમ પણ આવેલ છે, સુરેન્દ્રનગરના ઝા સાહેબ અને એમની ટીમ પણ આવેલ છે. એ ટીમ બેંકની પોલિસી કે જે ઉદ્યોગો જે તમારે કરવા છે એ ઉદ્યોગની અંદર બેંક કઈ રીતે ઉપયોગી થઈ શકે. ઉદ્યોગ અને બેંક એક સિક્કાની બે બાજુ જેવું છે, એટલે બંને હોય તો જ લોકોનો ઉદ્યોગ કરી શકે. આ સિવાય 27, 28, 29 ઝાલાવાડ ફેડરેશન દ્વારા એક મેગા એક્સપોનું સુરેન્દ્રનગર જિલ્લામાં આયોજન એમની ટીમ કરી રહેલ છે. એની અંદર પણ હું વધુ નહીં કહેતા, આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે આપણા સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ટેક્સટાઇલ પાર્ક કરવા માટેનું એક વચન આપેલું હતું, તો એ ટેક્સટાઇલ પાર્ક જો મંજૂર થઈને જલ્દી વહેલાસર આવી જાય તો ખૂબ જ ઉદ્યોગોની સ્થાપના થઈ શકે, લોકોની રોજગારીની ખૂબ તક વધી શકે, ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી શકે, તેમજ આ જિલ્લાની અંદર લોકોની રોજગારી વધી શકે, વેપાર ધંધા પણ એના અનુસાર વધી શકે. તો આ મોદી સાહેબને ખૂબ નમ્ર વિનંતી કે આ અનુસંધાને જલ્દીથી આપણો ટેક્સટાઇલ પાર્ક બને અને આ ઉદ્યોગોનો આ જિલ્લાનો વિકાસ થાય એવી ભાવના સાથે.
આજ રોજ લીંબડી ખાતે મિલન ગ્રુપ દ્વારા જે વેપાર ઉદ્યોગ અને વિવિધ સંસ્થાઓનું જે આ સ્નેહ મિલન કાર્યક્રમ આયોજન કર્યું છે, જેમાં મુખ્ય હેતુ છે કે ઉદ્યોગ અને એની સાથે સરકાર, જેવી રીતે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર, બેન્કિંગ, એવી રીતે એસબીઆઈ, આ બધી સંસ્થાઓને અહીંયા ઇન્વાઇટ કરીને એક સુંદર આયોજન કર્યું છે કે જેનાથી વેપાર ઉદ્યોગને કેવી રીતે પ્રોત્સાહન મળી શકે. સાથે સાથે Zalawad federation of trade and ઇન્ડસ્ટ્રીઝને પણ આ કાર્યક્રમમાં શ્રી મિલન ગ્રુપ દ્વારા આજે ઇન્વાઇટ કરવામાં આવ્યા છે. અને આપ સૌને જણાવતા આનંદ થાય છે કે આગામી તારીખ 27, 28, 29 ડિસેમ્બરના રોજ Zalawad federation of trade and industries દ્વારા સુરેન્દ્રનગર જિલ્લામાં ભવ્ય મેગા એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. તો આજે એ નિમિત્તે મિલન ગ્રુપે અમને સૌને અહીંયા આમંત્રિત કર્યા છે અને ફેડરેશનની ટીમ એમનો ખૂબ ખૂબ આભાર માને છે.
આજે જે ઝાલાવાડમાં જે નાના લઘુ ઉદ્યોગકારો છે, એને ઉભરતા ઉદ્યોગકારો, એને આ એક્સપોથી શું લાભ મળશે?
જ્યારે કોઈ પણ ઉદ્યોગકાર છે એ પોતાની પ્રોડક્ટનું બ્રાન્ડિંગ કરતું હોય છે, પોતાની સર્વિસનું બ્રાન્ડિંગ કરતું હોય છે, આવા વિવિધ એક્સપો અને એક્ઝિબિશન દ્વારા એને એક મોટું પ્લેટફોર્મ મળતું હોય છે. જ્યારે 3 દિવસની અંદર લગભગ 1.5થી 2 લાખ લોકો એ સ્ટોલની મુલાકાત લેતા હોય છે. તો ઘણીવાર એવું બનતું હોય છે કે સુરેન્દ્રનગરની અંદર આવા નાના નાના ઉદ્યોગો ખૂબ સુંદર કામ કરતા હોય છે, પણ લોકો સુધી તેની માહિતી નથી હોતી. તો અમારો આ એક્સપો છે એ આવા ઉદ્યોગકારોને એક આવું જોરદાર પ્લેટફોર્મ પ્રોવાઈડ કરવાનું કામ કરે છે કે જેના થકી જિલ્લાના મહત્તમ લોકો સુધી એના વેપાર ઉદ્યોગની માહિતી પહોંચી શકે અને એના વેપાર ઉદ્યોગનો વિકાસ થઈ શકે.